નમસ્કાર દર્શક મિત્રો, AB NEWS GUJARATI સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભાવનગરથી. કુંભારવાડાના મોતી તળાવ વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ભાવનગર શહેરના મોતી તળાવ વિસ્તારમાં આવેલી શેરી નંબર 6 અને 7માં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ પ્રશ્નો પેચીદો બન્યો છે. 24 કલાક અવિરતપણે ઉભરાતી ગટરોના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉભરાતી ગટરો અંગે મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગ તથા નગરસેવકોને વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ત્યારે લોકોને આ સમસ્યાનો ઉકેલ ક્યારે અને કોણ લાવશે એવા સવાલો લોકો અરસપરસ કરી રહ્યા છે. ડ્રેનેજ લાઇન ઉભરાવાના કારણે લોકોને અસહ્ય તકલીફ પડી રહી છે. બાળકો, વૃદ્ધો બીમારીનો ભોગ બની રહ્યા છે, તો બીજી તરફ રોડ પર વહેતા ગંદા પાણીના કારણે અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે આવા ગંભીર પ્રશ્નોનું તત્કાલ સોલ્યુશન લાવવા લોકોએ ઉગ્ર માંગ કરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલેક, AB NEWS GUJARATI, Bhavnagar. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે AB NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારું નામ?
મારું નામ બશીર ખાન. હું અહીંયા ઘણા સમયથી, વર્ષોથી રહું છું ને આ 2-5 દિવસથી કોઈ મગજમારી છે નહીં. આ પાણીની લગભગ 8 મહિનાથી હેરાનગતિ છે ને માણસો કેટલાય પડે છે ગઢા બુઢા, ને કોઈ ગટરવાળા આવે છે, હરિયા મારે છે, વ્યા જાય ને પાણી આવે, નળ આવે એટલે બધું ભરાઈ જાય. ને આને આ લગભગ 6-7 મહિનાથી તો લાગત હેરાન થાય છીએ અમે.
કેટલા દિવસથી છે? કયો વિસ્તાર કહેવાય?
આ મોતી તળાવ શેરી નંબર 6 કોયલી પાસે.
આના કોર્પોરેટરને રજૂઆત કરી?
કોર્પોરેટરો આવે છે, અરજીઓ કરી છે, ફરિયાદો કરી છે. ગુજરાત સમાચારમાં એમ કીધું છે કે અમારા ઉપર તમે ફોન કરીને કયો, એને કીધું ફોટા પાડીને મોકલ્યા, પણ કાંઈ કોઈ આવે છે હરિયા લઈને. વચમાં આવ્યા હતા, આ ગટર ઉભરાણી હતી, જો આ ગટર તારે મશીન મૂક્યું હતું,
બોલો બોલો.
મશીન મેકીને પછી સાફ થઈ ગયું. પછી અહીંયા કહી છે કે તમે અહીંયા મશીન મેકો તો કોઈ મશીન મેકવા રાજી નથી. ને આ રમજાન મહિનો આવે છે, હવે 1-2 દીની અંદર પહેલી તારીખે પહેલો રોજો છે, અમારે કઈ રીતે આમાં શું કરવું?
વાંધો.